હાય ફ્રેન્ડ્સ, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે.
હવે આપણે બનાવીશું Chakri. આ Chakri બધી ટિપ્સ સાથે બનાવીશું. Chakri કડક કેવી રીતે કરવી, બિલકુલ તૂટે ના એ રીતે કેવી રીતે ખસ્તા Chakri બનાવવી તે જોઈએ. સૌથી પહેલાં ચકરીને પોચી બનાવવા માટે મગની દાળ નાની એક વાડકી જેટલી તેને થોડીક વાર માટે ગેસ પર આપણે શેકી લઈશું અને મિક્સરમાં તેને ક્રશ કરી લઈશું. આ ચાર પાંચ ચમચી જેટલી મગની દાળ લીધી છે, જેથી આપણી Chakri એકદમ પોચી બને. તો આ રીતે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી દેવી. તેને એક બાઉલમાં કાઢી લઈશું. એક કપ બેસન અને એક કપ ચોખાનો લોટ એડ કરીશું. તેમાં એક ચમચી અજમો મસળીને એડ કરીશું. બે ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. આ મરચાંનો કલર ખૂબ સરસ આવે છે. હવે તેમાં બે ચમચી તલ એડ કરીશું. હિંગ એડ કરીશું એક ચમચી અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મિક્સ કરી લેવું. અહીંયા લગભગ બે ચમચી જેટલું મીઠું લીધું છે અને ચપટી હળદર એડ કરીશું. હાથથી મસળીને અથવા ખલમાં વાટીને એક ચમચી જેટલું જીરું વાટીને એડ કરવું. તલને પણ આ રીતે અધકચરા વાટીને એડ કરી શકાય છે, જેથી બહાર ના નીકળી જાય. હવે ઘીનું મોણ એડ કરીશું. અહીંયા એક મોટો ચમચો ઘીનું મોણ એડ કર્યું છે અને એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી લાલ મરચું રેગ્યુલર જે વાપરીએ છીએ તે જ, અને મોઈ કાઢીશું. મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. મુઠ્ઠી વાળીને ચેક કરી લેવું કે બરાબર મોણ છે કે નહીં. ઓછું લાગે તો બીજું એડ કરી દેવું. હવે ગરમ પાણી, હુંફાળું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને લોટની કડક બાંધીશું. અહીંયા લોટ કઠણ રાખવાનો છે, ઢીલો ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખવું. જો ઢીલો થઈ જાય તો ફરી થોડોક બીજો લોટ મિક્સ કરી લેવો, પણ એકદમ પરફેક્ટ માપથી જો લોટ બાંધવો હોય તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા રહીને પરાઠા જેટલો લોટ કઠણ બાંધીશું. તમે જોઈ શકો છો લોટ બંધાઈ જવા આવ્યો છે અને આપણે લગભગ એક ગ્લાસ જેટલું જ પાણી અહીંયા જરૂર પડી છે. ચકરીનો ડો તૈયાર છે. તમને પ્રેસ કરીને બતાવું કે આટલો રાખો. હવે તેને આપણે કકડાથી ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે લોટ સારી રીતે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે. તમને આ રીતે તોડીને પણ બતાવું કે કેટલો જલ્દી તૂટી જાય છે. હવે આપણે તેને તેલથી ગ્રીસ કરી લઈશું અને બરાબર મસળી લઈશું. અહીંયા તમને થોડોક લોટ ખલથી વાટીને આપણે બરાબર તેને મસળી લેવાનો છે. આ રીતે ખલથી પ્રેસ કરવાથી ખૂબ ઝડપથી લોટ એકદમ સ્મૂથ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે બંને લોટમાં કેટલો બધો તફાવત છે.
તો આ રીતે આપણે લીસો લોટ કરી દેવાનો છે. હવે આપણે ચકરીના મશીનમાં તેને એડ કરીશું. તો ચકરીના મશીનને પહેલાં તેલથી ગ્રીસ કરી લઈએ. તેની અંદરનો ભાગ, જારીવાળો ભાગ બધો જ ગ્રીસ કરી લેવો. તેમાં બાંધેલી કણક એડ કરીશું અને મશીનને બંધ કરી લઈશું. લાકડાની પાટલી ઉપર મશીનને આ રીતે ઉપરથી ફેરવતા રહીને રાઉન્ડ શેપ આપતા રહેવું. તમે જોઈ શકો છો, બિલકુલ વચ્ચેથી તૂટતી નહીં. આ સિવાય તમે પ્લાસ્ટિક ઉપર તેલથી ગ્રીસ કરીને પણ ચકરી પાડી શકો છો. જો ચકરી પાડવામાં થોડી મુશ્કેલી આવતી હોય, બહુ લોટ કઠણ હોય તો તેને થોડો ઢીલો કરી દેવો. બહુ ઢીલો ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખવું. જ્યારે પણ આપણે આ રીતે કોઈ પણ રેસીપી બનાવતા હોઈએ તો લોટ બહુ જૂનો ના હોય તે બાબતનું પણ ધ્યાન રાખવું. જૂના લોટથી સારો ટેસ્ટ પણ નથી આવતો અને આપણી બનાવેલી વાનગી બગડવાની શક્યતા વધી જાય છે. તો બધી જ ચકરીને આપણે બનાવીને તૈયાર કરી દીધી છે. હવે આપણે તેને ચબેથા વડે ઊંચકી લઈશું. હાથથી ફાવે તો હાથથી લઈ લેવી. અને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. એકદમ મીડિયમ ગરમ થઈ ગયું છે. તેમાં થોડોક લુઓ એડ કરીને ચેક કરી લેવું. હવે ચકરીને એડ કરીને એક બાજુ બરાબર તેલમાં તળાઈ જાય ત્યારે જ તેને બીજી બાજુ પલટાવીને તળી લેવી. આ જ રીતે આપણે બધી જ ચકરીને તળી લઈશું. વચ્ચે બહુ હાથ મારવો નહીં, બહુ ચમચાથી તેને ફેરવ ફેરવ નહીં કરવો. મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધી જ ચકરીને તળી લીધી છે અને ખૂબ સરસ કલર આવ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અવાજ આવે છે. આ ચકરી હું તમને તોડીને પણ બતાવું કે કેવી લાગે છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે, બહુ કડક નથી લાગતી. અને હાથથી જો કેટલો ક્રન્ચી અવાજ આવે છે. આ રીતે તોડીને પણ બતાવો કેટલી સરસ લાગે છે. તમે જરૂર આ રેસીપી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જણાવજો. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.
ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને વધુમાં વધુ શેર કરો.